મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આજકાલ રોગ તો બધાને લગભગ થાય જ છે. યુવાન વર્ગમાં હવે ચાલુ થઈ ગયા છે, વૃદ્ધોને સમય જતા પણ થાય છે અને પ્રૌઢાવસ્થામાં વધારે થાય છે. આ હૃદયના ઘણા બધા આવા રોગ છે કે જે મેં કીધું એ પ્રમાણેની વયની અંદર થતા હોય છે. કોઈને કાર્ડાઇટિસ થાય છે એટલે સોજો આવે છે, કોઈને બ્લડ પ્રેશર થાય છે, કોઈને લો બીપી થાય છે, કોઈને હૃદય એ વિસ્ફારિત થઈ જાય છે, કોઈને હૃદયના અંદરના વાલ્વ એ ડિફેક્ટિવ થાય છે, ઘણી વખત ઉંમરના કારણે બધું થાય છે. તો મિત્રો, આજકાલ એના માટે એક આખી વ્યવસ્થા મોડર્ન સાયન્સમાં છે કે એને એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટ કે ઓપન હાર્ટ સર્જરી બધું થઈ શકે છે. તો આ બધી વિધિમાંથી બચવા માટે ખરેખર તો એન્જિયોપ્લાસ્ટ એ અત્યારે મને એવું લાગે છે ફેશન જેવું થઈ ગયું છે. એકાદી વેઇન બ્લોક હોય, ફટ દઈને સ્ટેન્ટ બહાર દેવામાં આવે છે, પણ આ એનો આખરી ઉપાય નથી. મિત્રો, હૃદયની સામાન્ય તકલીફની અંદર ગભરાવાની કોઈ જરૂર નથી. થોડો ઘણો ખાનપાનની સરળ વ્યવસ્થા, મીઠું, ઘી, તેલને ઓછું કરી, આયુર્વેદની અંદર એટલી બધી માતબર ઔષધિ છે, જો એનો ઉપયોગ કરવામાં આવે તો આવા રોગથી આપણે બચી શકાય છે અને થયા હોય તો મટી પણ શકે છે. અને આયુર્વેદનું એવું માતબર ઔષધ છે અને આજે વર્ષોથી, હજારો વર્ષથી ઋષિમુનિઓના માટે ગુણગાન ગાયા જ આવ્યા છે. એવા આ વૃક્ષનું અને વનસ્પતિનું નામ એ છે માત્ર ને માત્ર અર્જુન. તો આ અર્જુન વિશે આપણે થોડુંક જાણ્યું અને અર્જુન એ એના નામ પ્રમાણે સાર્થક ગુણ ધરાવે છે. રોગ પરત્વે, ખાસ કરીને હૃદય રોગ પરત્વે અર્જુનનું એટલું બધું મહત્વ છે કે ના પૂછો વાત. આચાર્ય ચરકે એને હૃદય માટે પરમ હિતકારી ઔષધિ બતાવી છે. ઘણા બધા યોગ છે. હવે જોઈએ આપણે કેટલું બધું સરસ એના માટેનો યોગ છે. મેં ચાર યોગ તમને કહું છું, તકલીફ હોય એને ચાલુ કરો, ભલે કે દવા તમે ગમે તે લેતા. તો પ્રથમ છે એ અર્જુન ક્ષીર પાક છે. તો એ કઈ રીતે થાય છે જુઓ. અર્જુન 10 ગ્રામ લેવું, 20 ગ્રામ પણ લઈ શકાય છે. એને અધકચરો ભૂકો કરવાનો ખાંડી એની અંદર દૂધ મિક્સ કરવાનું, દૂધ કરવાનું 150 ગ્રામ, 150 ગ્રામ પાણી. આટલું મિક્સ કર્યા પછી જ્યારે દૂધ બાકી રહે ત્યારે એને ઉતારી, ગાળી અને ઠંડુ થવા દેવાનું. ત્યાર પછી એની અંદર મિક્સ કરવાની અને ખાલી 5 એલચીના દાણા એકદમ ઝીણા મિક્સ કરી દેવાના. એને સવાર સાંજ પીવાનું. આ રીતે એક મહિનો કરવાથી હૃદયના લગભગ મોટાભાગના રોગ, એને અર્જુનનું ચૂર્ણ 1 ચમચી અને ચમચીનો ચોથો ભાગ પીપર, લીંડી પીપર આવે છે, એનું વસ્ત્રગાળ ચૂર્ણ મળે છે બજારમાં, એ મિક્સ કરી મધ સાથે લેવાથી લો બીપી એ નાબૂદ થાય છે. હાઈ બીપી રહેતું હોય તોય પણ આ અર્જુન છે એ ખૂબ કામ કરે છે. તો arjunarisht એની ઉત્તમ દવા છે. એ arjunarisht સવાર સાંજ 5, 2, 3, 3 તોલા સમભાગ પાણી સાથે લેવાથી એમાં ખૂબ રાહત થાય છે. કારણ કે આ જે અર્જુન છે ને એ ટુ વે સિસ્ટમમાં કામ કરે છે. હાઈ બીપીમાં કામ કરે છે, લો બીપીમાં કામ કરે છે. કારણ કે હૃદયની જે આકુંચન અને સંકુચન અને વિરામની ગતિ છે એ જાળવી રાખે છે. એટલા માટે હૃદયના મોટા ભાગના રોગ અર્જુનથી એ નાશ પામે છે. મિત્રો, જેને હૃદયના ધબકારા એટલે કે પાલ્પિટેશન વધતું હોય એના માટે ગાયનું ઘી એક મહિનો સવાર સાંજ લેવાથી, આ જેટલું મેં પ્રમાણ કીધું છે એટલું સવારે અને એટલું સાંજે લેવાથી પાલ્પિટેશન, હૃદયની નબળાઈ અને હૃદયની અંદર આંકુચન સંકોચનની જે પ્રક્રિયા છે એ મજબૂત બની જાય છે. બીજું છે કે જેને આમવાતજન્ય એટલે કે જેને વા થઈ ગયો હોય, ડૉક્ટર આપણને એમ કહે કે તમારા હૃદયને પણ તકલીફ થાય છે. વા વિશે એવું કહેવાય છે, it cuts a joint but bites the hearts. એટલે કે વાવાળાને એ જોઈન્ટ તો પકડાઈ જાય છે, પણ સમય જતા એ હૃદયને પણ પોતાનામાં ગ્રસી લે છે, એટલે હૃદયને પણ નુકસાન પહોંચાડે છે. તો આવી પરિસ્થિતિ ઊભી થવા દેવા ન માટે એમાં માત્ર ને માત્ર અર્જુન છે એ શ્રેષ્ઠ કામ કરે છે. અર્જુન 1 ચમચી, પીપરી મૂળનું ચૂર્ણ એ 2 ગ્રામથી 3 ગ્રામ એટલો એનો ઉકાળો કરી અને સવાર સાંજ જો લેવામાં આવે, એટલું સવારે એટલું સાંજે, તો મિત્રો એની અંદર આશાતીત લાભ થાય છે, ખૂબ લાભ થાય છે અને આવા જટિલ રોગમાંથી આપણે મુક્ત થઈ જઈએ છીએ. તો આવા ઔષધો એ ઘરે રાખવા કે નબળાઈ વધારે છે, તમને હૃદય થોડુંક પાલ્પિટેશન વધારે છે, અથવા તો હૃદયની નબળાઈ છે, અથવા તમને હૃદયજન્ય થાક લાગે છે, હાલતા થાકી જવાય છે, તો arjunarisht એના માટે સારામાં સારો.